પાણીની બોટલ છે, જોઈ શકો છો કે આ પાણીની બોટલની અંદર કેવો કલર છે. એવું મહીસાગર નદીનું પાણી આજે જે મહેસાણી માતાનું મંદિર છે ત્યાં એ વિસ્તારની અંદર આવું પાણી દેખાઈ આવે છે. એટલે ત્યાર પછી મેં જીપીસીબીના અધિકારીશ્રીને મેસેજ નાખ્યો અને તમામ વિડીયો ફોટા મોકલ્યા અને ત્યાંના સ્થાનિક લોકો પાસે પણ ફોન કરાવડાયા. એટલે જીપીસીબીની ટીમ મુલાકાત લેવા આવી, પરંતુ જીપીસીબીના અધિકારીઓએ જ્યાં કિનારા પર, સ્થળ પર જ્યાં દેખાતું હતું ગંદુ પ્રદૂષિત પાણી, એનું સેમ્પલ લેવાને બદલે એ લોકોએ વચ્ચે જઈને જે પેલો ફ્રેન્ચ બોર્ડર છે ત્યાં જઈને સેમ્પલ લીધા. એટલે એ મારું કહેવાનો મતલબ કે જે ફ્રેન્ચ બોર્ડર આગળથી પાણીનો પ્રવાહ સતત ચાલુ હોય એટલે પાણી ન્યુટ્રલ થઈ જાય, પણ જે નદી કિનારે ખાડા ખબોચિયાની અંદર જે કેમિકલ પ્રદૂષિત પાણી ભરેલું હોય ત્યાં પશુ પંખી લોકો નાતા હોય એમને અસર કરે, એમના શ્વાસ સાથે અસર કરે. અને ત્યાર પછી સમગ્ર વડોદરાની જનતા કે આણંદ જિલ્લાના તમામ ગામડાના લોકો મહીસાગર નદીના સહારે જીવતા હોય, પાણીનો વપરાશ કરતા હોય, તો આવી અનેક ફરિયાદો પ્રદૂષણને લગતી અમે જીપીસીબી બોર્ડને, ગુજરાત સરકારને ઘણી વખત કરી છે.